અમરેલીના કેરીયા રોડ પર સ્પા સાથે ફોર્ચ્યુનર હોટલ પર ગેરકાયદેસર અમુક મહિલા પુરુષો ઝડપાયા હતા અને પોલીસને બોલાવાની ફરજ પડી હતી જોકે પોલીસે પુરુષો અને મહિલાઓને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે હોટેલ પર ગેરકાયદેસર અમુક મહિલા પુરુષો ઝડપાયા હતા પોલીસે ત્રણ મહિલા અને ત્રણ પુરુષોને લઈને પોલીસ મથકે રવાના કર્યા મહિલાઓને સ્થાનિકોના અમરેલી એસપી કચેરી પહોંચ્યા હતા અને અમરેલી એસપી સંજય દ્વારા જિલ્લા બરમા ગેર કાયદેસર સામે પાસામે કાર્યવાહી કરવાની ખાતરી આપવા આવી હતી જિલ્લામાં એક પણ ગેર કાયદેસર પ્રવૃત્તિઓ સામે પોલીસ કડક હાથે કામગીરી કરશે કે નહીં તે યક્ષ છે આમાંથી અમુક દુકાનોમાં છે દુકાનો જે મળી આવેલી હતી ભૂતકાળના પોલીસના તપાસમાં અને પબ્લિક તરફથી જે આક્ષેપ છે કે આવા આઠ દુકાનોમાં સ્પા ચાલે છે અને ત્યાં રહેણાંક વિસ્તાર હોવાના કારણે જે વસ્તુ છે જે ફેમિલી અને બાળકો અને જે સમગ્ર પરિવાર રહેતું હોય છે અને ત્યાં સ્પા જેવી ખોટી પ્રવૃત્તિ ચાલે છે તે બાબતે ગઈકાલે આ સોસાયટીના રહીશો તરફથી અને છેલ્લા એક મહિનાથી આ સોસાયટીના રહીશો તરફથી એક નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવતી હતી અને તે બાબતે ભૂતકાળમાં પોલીસ પાસે પણ રજૂઆત થયેલ હતી જે બાબતે ભૂતકાળમાં પોલીસે એ તમામ જગ્યાએ રેડ કરેલ હતી અને એ રેડની દરમિયાન જે ગેરકાયદેસર પ્રવૃત્તિ છે એ કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ મળી આવેલ નથી તેમ છતાં જે તે વખતે રેડ કરીને આપણે એના ઉપર કારવાહી કરેલ હતી અમુક તપાસ દરમિયાન જે બાબતો સામે આવેલી છે કે એ દુકાનો જે છે એ દુકાનોનું એસ્ટાબ્લિશમેન્ટ એક્ટનું લાયસન્સ જેમાં સ્પાના નામથી જે લાઇસન્સ લખેલું છે એ નગરપાલિકા ડિપાર્ટમેન્ટ તરફથી આપવામાં આવેલ છે અને અમે નગરપાલિકા વિભાગ સાથે સંકલન પણ કરેલું છે જેમાં આ લોકો તરફથી આ તમામ દુકાનો હાલ સીલ કરવાનું કાર્યવાહી ચાલુ છે અત્યારે મારા સાથે મારા પાસે જે રહીશો આવ્યા હતા એમને અમે આશ્વસ્ત કરેલા છે અમારા અધિકારી સાથે હાજર છે કે આ જે સ્પા છે એ રહેના વિસ્તારમાં ચાલે છે એ આજથી આ સમય પછી કોઈપણ સંજોગમાં ચાલુ નહીં થાય અને સમગ્ર અમરેલી શહેર અને અમરેલી જિલ્લામાં અમે પોલીસ તરીકે એક બધાને આશ્વસ્ત કરવા માંગુ છું કોઈ પણ જગ્યાએ સ્પા ચાલતું હોય અથવા સ્પા જેવી સ્પાના નામે અથવા સ્પાના નામ નામ સિવાય આવી કોઈ પ્રવૃત્તિ ચાલતી હોય અન્ય હોટેલો હોય અન્ય કોઈ મતલબ કોઈ પણ વિસ્તાર હોય રિસોર્ટ હોય હોટેલો હોય અથવા સ્પાના નામથી હોય તો પણ જિલ્લા પોલીસને અમારો નંબર આપણા જોડે હશે અમારા અધિકારીનો નંબર હશે કંટ્રોલ રૂમનો નંબર છે વોટ્સઅપ છે એના ઉપર આપ તાત્કાલિક અમે જણાવું છું પોલીસ તરીકે જિલ્લા પોલીસ વડા તરીકે અમે હું ભાહીધારે આપું છું કે આવી કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ જિલ્લા પોલીસ ચલાવી દેશે નહીં હાલ આ જે સોસાયટીના સ્પાના પ્રશ્ન છે એ આજથી અત્યાર આ સમયથી અમે બંધ કરી દીધે છે અને ભવિષ્યમાં પણ એ બંધ રહેશે એ રીતની અમારી ખાતરી છે આપ લોકો મીડિયા થકી હું તમામને જાણવા માગું છું કે એના સાથે બીજી અન્ય કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ વિસ્તારમાં થતી હોય તો એ બાબતે પણ અમુને અથવા અમારા કંટ્રોલ રૂમને અમારા થાના અધિકારીને જાણ અવશ્ય કરશો અમે પોલીસ તરીકે આમાં વહેલા તકે કાર્યવાહી કરીને એક જાહેર જનતાનો જે જે પણ પ્રશ્ન છે જે પણ એની તકલીફો છે એ તકલીફો માટે જે પણ કાયદેસર રસ્તો છે એ રસ્તો કરી આપીશું કાયદેસર રસ્તાની ઉપરાંત પણ કંઈ મતલબ કરવું શકતું હોય પોલીસ તંત્ર પ્રશાસન પૂર્વક તો એ પણ અમે કરવાની પૂરી કોશિશ કરી રહી છે ફોર્ચ્યુન હોટલમાં રેડ કરી જનતા રેડ કરી હતી એની સામે શું કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવશે આ સોસાયટીના સામે એક જે હોટેલ ફોર્ચ્યુન નામને આવે છે તે બાબતે પણ રહીશો તરફથી અત્યારે રજૂઆત કરવામાં આવી એ પણ જાણવા મળે છે કે ત્યાં રહીશો આજે સવારના સમયે ત્યાં જઈને એ જે હોટેલ છે હોટેલના અમુક પ્રેમી યુગલો આવીને ત્યાં રહેતા હોય છે તે બાબતે રેડ કરેલી છે તો એ હોટેલમાં હોટેલ ઉપર પણ એના શું લાયસન્સ છે એ કેવી રીતે પ્રવૃત્તિ ચલાવે છે આમાં જે એની લાઇસન્સ લીધેલું છે તે જ પ્રવૃત્તિ ચાલે છે એટલે મેં પહેલાં જે કીધું હતું એમાં પણ કીધું હતું કે માત્ર નહીં સ્પાની નામ સાથે અથવા સ્પાની નામ વગર પણ હોટેલ હોય કોઈ પણ વાડી હોય રિસોર્ટ હોય અથવા અન્ય જગ્યાએ પણ રીતે એ આવવાની જગ્યા વગેરે પણ ચાલતું હોય તો એ બાબતે અમે પોલીસ તરીકે આમાં માહિતી મેળવશું કાર્યવાહી કરીશું દાખલારૂપ કાર્યવાહી કરીશું જેથી કરીને બીજા અન્ય લોકો આમાં આવે નહીં અને સાથે સાથે પબ્લિકને પણ વિનંતી કરું છું કે એ માહિતી અમારા સુધી પહોંચાડે ફોર્ચ્યુનર હોટેલ બાબતે આપનો જે પ્રશ્ન છે એ બાબતે અમે ચોક્કસ સહિત નગરપાલિકા સાથે અને અમારા પોલીસ તકે પણ અવરનવર એ બાબતે જે કાર્યવાહી કરવાની થતી હોય એના જે માટે પરમિશન લીધેલ છે એ પરમિશન હેઠળ છે કામ કરે એના છો કોઈ પણ બાબત રૂલમાં અથવા એના જે મેન્ટેનન્સ કરવાના છે આમાં મળી આવે તો તાત્કાલિક કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે મારું નામ દિવ્યાબેન છે હું કેરિયા રોડે અયોધ્યા સોસાયટીમાં રહું છું સામેની સાઈડ અમારે ખરાબ ખરાબ ધંધા થાય છે એની માટે અમે બધી મહિલાઓએ આજે કાલનો કેસ દાખલ કર્યો હતો એટલે આજે પોલીસ આવી અને અમારે બધાને અમે રંગે હાથે ધરપકડ ત્રણ લેડીઝને છોકરા સાથે પકડે અમારા અયોધ્યા એપાર્ટમેન્ટની એક સામે ફોર્ચ્યુનર હોટલની સામે

અમારે આવા કોઈ જાતના ધંધા અહીંયા ન જોઈ અમારે બેનું દીકરી કાલ સવારે મોટિયું થાય છે એ પ્રશ્ન કરે છે અને અમે સગાઈ કરવી છે તો અમારા જમાયો અમને ના પાડીને અહીંયા જાય છે કે અમારે આવા ધંધા હાલે છે એટલે અમારે તમારા છોકરી અરે કોઈ સગાઈ કરવી નથી નહીં માલિક માલિકનું માલિકને આજે અમે બોલાવ્યો હતો પણ અહીંયા આવ્યો નહીં અમને ખબર નથી અમે પકડવાની બહુ કોશિશ કરી પણ માલિક અહીંયા આવ્યો નહીં કોણ માલિક છે કોને બોલાવવાની કોશિશ કરી છે આ ધંધો અહીંયા ચાલુ છે ને એ માલિકને મે બોલાવવાની કોશિશ કરી હોટલના માલિકને બધા સાઇડવાળાએ અમને જવાબ આપી દીધો કે અમારો શેઠ બહાર છે બહાર છે કોઈએ બોલાવ્યો નહીં પોલીસ પણ હારે મેડમ પણ હારે હતા છતાંય અમે ક્યાં એને શેઠને જોયો નહીં દિવસથી આ ચાલતો છે આ લગભગ 2 વર્ષતા ચાલે છે અને રિપોર્ટર સંજયવાડા ધારી એબીસી ન્યૂઝ ધારી